હાજી બોલો ખેડૂત મિત્ર, આપણે youtube મૂકતા હોય છે એટલે પર્સનલ ડિટેલ નહીં બોલતા કાંઈ.
હાલો,
તમારે શું પ્રશ્ન હતો કબજા ફેરનો?
કબજા ફેરમાં એવું હતું કે અમારે ચાર અગિયાર નવ કે દસ ભાઈઓના અમારે કબજા ફેર હતા બધાયના.
હમ આ રીસર્વેમાં થયો હતો કે જૂનો હતો?
ના, રીસર્વેમાં થઈ ગયા હતા.
ઓકે ઓકે, રીસર્વેમાં આ લોકોએ લોચા મારીને કબજા ફેર કરી નાખ્યા હતા, એકબીજાના સર્વે નંબર એક બી જગ્યાએ બતાવી દીધા હતા.
હા, પછી તમારો વીડિયો જોઈ જોઈ અને એને એ ઉપર બધો હું હાલતો ગયો.
હા હમ હા, રીસર્વે સરખું કબજા ફેર સરખા કરવા માટેની અરજી દીધી. કેટલો સમય પહેલા દીધી?
હા, દીધી હતી બે હજાર ચોવીસ પાંચમા મહિનામાં.
સરસ, હાલો પછી શું રિઝલ્ટ આવ્યું? થઈ ગયું કે નથી થયું કે?
હા, પાંચમા મહિનામાં દીધી હતી, પછી છઠ્ઠા મહિનામાં માપણી આવી ગઈ.
ઓકે, સરસ.
હા, પછી અગિયારમા મહિનામાં પાછું બે હજાર ચોવીસ અગિયારમા મહિનામાં એનું આપણે માપણી સીટ, પછી હુકમ અને કેજીપી હુકમ એ બધું આવી ગયું.
હમ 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 કેજે કેજેપી દુરસ્તીનો હુકમ. હમ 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 ખૂબ સરસ, ખૂબ સરસ. બધા સહમત હતા ને?
હા
અગિયાર જણા હતા તો અગિયાર અગિયાર સહમત હતા ને?
હા, બધા સહમત હતા અને બધાયનું ઓકે થઈ ગયું અને કમ્પ્લીટ કરી દીધું.
હા હા. કોઈને કઈ પૈસાનો વહીવટ મોટો કરવો પડ્યો એવું ખરું?
ના, ક્યાંય કોઈને કંઈ એક પૈસો દેવાનો થતો જ નથી હમણાં, જો તમને આવડતું હોય તો.
વાહ, ખૂબ ખૂબ સરસ. હવે હું એક સંદેશો મૂકું, એ ખાલી તમે સાંભળો. ખેડૂત મિત્રો, રીસર્વેથી ઘણા બધા લોચા છે.
હમ
એક સમજો કે ભગવાન ઉપરથી નીચે આવે ને તો રીસર્વેથી પતે એમ નથી, પરંતુ પક્ષકારોની જો સહમતિ હોય ને સમજૂતી હોય તો હંડ્રેડ પર્સન્ટ હું હંમેશા મારા વિડીયોની અંદર કહું છું કે પક્ષકાર સહમત હોય તો રીસર્વેના કબજા ફેર સો ટકા સરખા થઈ જાય અને કરી પણ આપે છે આ લોકો.
હમ
જેમ આ ભાઈએ કામ કરાવી લીધું એમ તમે પણ તમારું કામ જાતે કરી શકો. ન લખતા આવડે આવડે તો બાજુમાં બોન્ડ રાઇટર બારે બેઠા હોય એની પાસેથી પાંચસો હજાર રૂપિયા દઈને અરજી લખાવી શકાય. અને આ ભાઈએ જેમ વગર પૈસા કામ કર્યું એમ થાય છે. ખેડૂતો ખાલે ખાલી રોતા હોય છે કે અમારા કબજા ફેર સરખા થતા નથી. એના જ કબજા ફેર સરખા નથી થતા જેમાં વાંધા વચકાવો હોય, એફિડેવિટમાં સહીઓ ન કરે. બાકી જેના કબજા ફેરો હોય અને એકબીજા સહમતિ સાધો ને એફિડેવિટમાં સહી કરી દો અને સહમતિ આપો તો તમારા કબજા ફેર સો ટકા આ ભાઈનું જેમ થયું છે એમ સરખા થઈ શકે. ભલે ખેડૂત મિત્રો, કંઈ કામકાજ હોય તો પાછો મેસેજ કરજો મને. હા.
Okay sir.